હેલો ગાઈસ, તો યાર કેમ છો તમે? સ્વાગત છે તમારું વીપીએલ ગેમિંગના એક નવા વિડીયોની અંદર. તો ગાઈસ, આજનો વિડીયો ખાસ મારા સબસ્ક્રાઈબર, મારા સપોર્ટર એટલે કે જે આપણી વીપીએલ આર્મી છે એના માટે ખાસ વિડીયો છે. તો શું ખાસ છે એ જાણવા માટે તમારે વિડીયોને છેલ્લે સુધી જોવું પડશે. અને એના પહેલાં હું તમને એ જણાવી દઉં કે આપણે જે આગળના વિડીયોમાં પ્રશ્ન પૂછ્યો હતો, કોયડો પૂછ્યો હતો કે ફ્રી ફાયરનું કયું એવું વેપન છે, કયું એવું હથિયાર છે જેનાથી સામેવાળા બે પ્લેયર એટલે કે બે એનિમીને એક સાથે આપણે મારી શકીએ છીએ, ડેમેજ આપી શકીએ છીએ, હેડશોટથી બંનેને એક સાથે કિલ કરી શકીએ છીએ. તો એ શું છે એ હું તમને સૌથી પહેલાં જણાવી દઉં. તો એ છે ફિસ્ટ. અને આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો હાથ, મુક્કો, ઢીકો. અલગ અલગ જિલ્લામાં અલગ અલગ ગુજરાતી ભાષામાં પણ અલગ અલગ ભાષા હોય છે. તો યાર તમારા જિલ્લામાં જે ફિસ્ટ છે એને શું કહેવાય છે એ કોમેન્ટમાં લખી નાખજો, ઓકે ને? તો જે ફિસ્ટ છે એ જોઈ શકો છો, સામે પ્લેયર ઊભા છે અને અથવા તમને મારવા આવી રહ્યા છે, તો એટલી રેન્જની અંદર હશે બંનેનો ગેપ છે એ હું તમને બતાવું. તો સામે જે પ્લેયર ઊભા છે તો આટલો ગેપ હશે તો તમે એને મારી શકશો એક સાથે. તો અહીંયા જો તમારું જે સર્કલ છે, રેડ ડોટ, એને આ રીતે વચ્ચે રાખશો તો બંનેને હેડશોટ લાગશે. જોઈ શકો છો બંને એક સાથે ડાઉન થઈ ગયા છે, ઓકે ને? તો હવે તમને જવાબ મળી ગયો કે ફ્રી ફાયરનું કયું એવું વેપન છે જે એક સાથે બંનેને હેડશોટ મારી શકે છે, બંનેને કિલ કરી શકે છે. તો ઘણા મારા ભાઈઓએ પહેલેથી જ જવાબ આપી દીધો હતો કે ફિસ્ટ છે. તમે જે વીપીએલ ભાઈ જે કોયડો પૂછ્યો છે એનો જવાબ છે ફિસ્ટ. તો એ બધાનો જવાબ સાચો છે. હવે ખાસ વસ્તુની વાત કરીએ તો તમને ખબર હશે કે ગુજરાતી ગીત છે રંગીલા રાજા કરીને, તો એની અંદર એ ગીત ઉપર એક ભાઈ છે જીજે એફએફ કરીને, મેહુલભાઈ એમનું નામ છે. તો એમણે એક ઓપી લેવલની એડિટિંગ કરીને આપણે વીપીએલ આર્મી માટે એક સ્પેશિયલ વિડીયો બનાવેલો છે. જો તમે મારા રિયલ સપોર્ટર હશો તો એ વિડીયો તમને બહુ જ ગમશે. તો એની લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, કોમેન્ટમાં પિન પણ કરેલી છે. તમે એકવાર જઈને એને એ વિડીયો જોજો. તમને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી નાખજો અને કોમેન્ટમાં હેશટેગ વીપીએલ ગેમિંગ કરીને તમને જે વિડીયો જો ગમ્યો, કેવો લાગ્યો વિડીયો એ લખી નાખજો. હેશટેગ વીપીએલ ગેમિંગ લખવાનું ભૂલતા નહીં મારા ભાઈઓ, ઓકે ને? અને એ ભાઈ પણ આપણા ગુજરાતી જ છે, તો પૂરેપૂરો સપોર્ટ બતાવજો. આપણી ચેનલ પર નવા છો તો આપણી આ વીપીએલ ગેમિંગ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે મળશું ફ્રી ફાયરનો એક નવો જબરદસ્ત વિડીયો લઈને, ત્યાં સુધી બાય બાય.